ડ્રાઈવરને કે આગળથી ડીવાયએસપી નું પાટિયું હટાડી નાખે થોડીક વાર, હમણાં ગાડી આવશે, મતલબ હું આવીશ પાછળ. રેડી ને? મારી સાથે વાત તો કરો, તમે રેડી છો? ખાસ વિડીયો ફૂટેજ વાળું કોઈનું ઉતારતું હોય શૂટિંગ, એમાં નજર રાખવાની. આપણે જામનગરમાં જનરલી બનતું નથી, પણ એવું નથી હોતું, બને ક્યારેક જ. બરાબર, તમારે કામગીરી દેખાવી જોઈએ એમાં એપ્રિશિએશન લેટર, પછી તમારું લોકેશન બીજે જવાનું નથી, બરાબર? એક જગ્યાએથી બીજી જગ્યાએ તમારી વિઝિટ હોય that is okay, બરાબર? પણ કમ્પ્લીટલી સાવ. હા, લઈ લ્યો. ક્યાં છે બધી? એમ લાઈનમાં લગાડ.
લઈ લે યાર.
લઈ લે, બિંદાસ જાઓ જાઓ જાઓ. નક્કી કરી લો કોની સાથે, મારી સાથે ખાલી બે કે ત્રણ. આજથી નવરાત્રિનો જે તહેવાર છે એ શરૂ થઈ રહ્યો છે, તો એના માટે ગુજરાત પોલીસ એકદમ કટિબદ્ધ છે અને એમાં જામનગર પોલીસ પણ, કે કહેવાય કે ગરબા પણ થાય અને ગરિમા પણ જળવાય, એટલે કે શક્તિ સાથે સુરક્ષા. તો અમુક જે કહેવા માંગીશ કે ખાસ જે બહેનો દીકરીઓ તૈયાર થઈને ગરબા રમવા જતી હોય છે પોતાના ફ્રેન્ડ સર્કલ સાથે, તો કંઈ પણ પીધા કે ખાધા પછી કોઈ એવી તબિયત બગડે તો તરત જ સતર્કતા દર્શાવી પોલીસ અથવા ડૉક્ટરનો તમારે સંપર્ક કરવો. રાતના સમયે કોઈ સુમસાન રસ્તે જવાનું ટાળવું અને એમાં પણ જો વાહન ન મળે તો તુરંત જ 100 નંબર કે 181 ઉપર ફોન કરીને તમે અમારી પાસેથી હેલ્પ માંગી શકો છો. ગરબાના ગ્રાઉન્ડ ઉપર રમવા જાઓ ત્યારે કોઈ અજાણી વ્યક્તિઓ તમારી આજુબાજુ ન રમે એ રીતની તમારે ધ્યાન રાખવું, એની તકેદારી જાળવવી. અને મુશ્કેલીના સમયમાં તમારા ફોનથી પર્સનલ લોકેશન છે એ પોલીસ અથવા તમારા નજીકના કોઈ પણ વ્યક્તિ છે એની સાથે શેર કરીને રાખવું. અજાણી વ્યક્તિ સાથે કોઈ પણ પ્રકારની પર્સનલ ઇન્ફોર્મેશન છે એ શેર ન કરવી. અને ક્યાં ગરબા રમવા જાઓ છો, કોની સાથે જાઓ છો એ તમારા ઘરના વ્યક્તિ છે, નજીકના જે સગાવાલા છે એમને ખાસ કહેવું. અને તમારી કોઈ પણ પ્રકારની કિંમતી વસ્તુ છે, ઘરેણાં છે, એને સાથે રાખવાનું કે સાથે લઈ જવાનું ટાળવું. અને ખાસ તો કે જામનગર પોલીસ તરફથી જામનગર જે નવરાત્રિ છે એના બંદોબસ્ત સ્વરૂપે નવરાત્રિમાં સુરક્ષાના ભાગરૂપે જે તમામ તૈયારીઓ થઈ છે એની અંદરની એક તૈયારી છે કે આપણી અમારી જામનગર પોલીસની SHE team. SHE team એટલે કે જે મહિલા પોલીસ અમારી કર્મચારી છે એ એમના ટ્રેડિશનલ ડ્રેસની અંદર ગરબાના ગ્રાઉન્ડમાં જે લોકો ગરબા ગાય છે એની સાથે ગરબા લેતી હશે, ત્યાં હશે કે જેથી કરીને કોઈ પણ પ્રશ્ન ઊભો થાય તો તે ત્યાં જ ટેકલ કરી શકે. અને આ અમારી જે SHE team છે એની સાથે અમારા જે કોઈ જેન્ટ્સ કર્મચારી છે એ પણ એક ટ્રેડિશનલ ડ્રેસમાં હશે, એ હું માહિતી અહીંયાથી આપું છું. Thank you.